અલિયાબેટ ખાતે પાંચસો ને ચોપન મતદારો પૈકી એકસો ને એકાણું મતદાતાએ પહેલીવાર લોકસભામાં મતદાન કર્યું હતું. આઝાદીના પંચોતેર વર્ષ બાદ પ્રથમ વખત આલિયાબેટ ટાપુ ખાતે લોકસભા બેઠક પર મતદાન બૂથ ઊભું કરાયું હતું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ભરૂચ જિલ્લાના આલિયાબેટ સીટ આખા દેશના તમામ મતદાન મથકથી અલગ પડે છે. આલિયાબેટ નર્મદા નદી અને ખંભાતના અખાત વચ્ચે આવેલો વિશાળ બેટ છે, જ્યાં પીવાનું પાણી, રસ્તા, વીજળી અને એક પણ પાકું મકાન નથી. બેટ પર રહેતા બસો ને ચોપન મતદારો માટે ચૂંટણી પંચે અલાયદી વ્યવસ્થા ઊભી કરી છે. અહીં કન્ટેનરમાં ચાલતી શાળામાં મતદાન બૂથ ઊભું કરવામાં આવ્યું છે. કચ્છના જત સમુદાયના પરિવારો અહીં કબીલા સ્વરૂપે વસવાટ કરી રહ્યા છે. ચારસો પચાસથી વધુ વસ્તી ધરાવતા આલિયા બેટમાં જત સમુદાયના બસો ને ચોપન મતદાતા નોંધાયેલા છે, જેઓ આજે લોકસભાની ચૂંટણીમાં પ્રથમ વખત આલિયાબેટ ખાતે મતદાન કર્યું હતું. સાંજે છ વાગ્યા સુધીમાં એકસો ને એકાણું મતદાતાએ મતદાન કર્યું હતું. ત્યારે નર્મદાના સંગમ સ્થાન પર આવેલ આલિયાબેટ ખાતે મતદાન બૂથ મળવા ફકીરાણી જત પરિવારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.